જો આ છે ને ઓલો ચૂલો ઠારવાનો, જો આ ઓલો કપાસનો છોડવો કહે ને એ ગોતી લીધો ને એમાં ફેરી છે ધ્રોકડ ને સાણમાં છે ને એ લપેટી લીધો.
વરસાદ થઈ ગયો એટલે ઉગી જ જાય.
તો અમારે પીંડિયાથી જો શરૂઆત, એટલે પીંડિયા બનાવે છે હજી. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારના બધા બધા મજામાં? તો બસ જો 8 વાગી ગયા અને મારે છે ને જો ચા બને બીજી વાર. 6 વાગે સવાર બનાવી લીધો, અટાણે છે ને ચા બીજી વાર ચા બને. ને અમારે શિવ ઉઠી ગઈ. શિવન છે ને હમણાં ઉઠવા મોડું થઈ જાય છે. ઉઠીને જો ડાયરેક્ટ અહીં આવી. હાલો ચા દૂધ પીવું ને, મને ખબર હતી કે શિવને ઉઠીને ચા દૂધ જોઈએ એટલે મેં છે ને ચા મૂકી દીધો ચટચટ. હા, મેં મૂકી દીધો. મેં કીધું શિવને ઝટઝટ ચા દૂધ જોઈએ ને ઉઠીને. હા, તો બેસી જા, હમણાં ચા બની જાય એટલે દઈ દઉં. હરખી બેસ, નકર પડે ખુરચીમાંથી. તો ફરી વાર લીધું ને મમ્મી ગયા છે હવે ગદપ વાટવા. બે ટાણાની લગભગ વાટતા લાગે, કયું ના ગયા, કેમ કે બપોર પછી લગભગ નહીં પુગાય. રાંધણ છઠ છે ને તે રાંધવાનું છે, પછી અટાણે વેલેરિયું છે કામ કરીને ઉતાવળ કામમાં રાખીએ તે કામ કરીને ઘઉંમાં કરો બેસી જાય ને મોડેકથી રાંધવું તા 4-5 વાગે સેટ. એટલે ગદપનું પછી લગભગ બે ટાણાની અટાણે વાટે છે, એટલે ટૂંકમાં બપોર પછી એક કામ ઓછું રહી. એટલે આગળ કામની ઉતાવળ રાખીએ હતી. હું કહું ચા બની જાય ને તો હવે શિરામણમાં છે ને હમણાં હું ને મમ્મી બે જ હોય, ભાવેશભાઈ ન હોય. ભાવેશભાઈને છે ને કઠોર બાફીને ખાઈ, ચણા ને મગ ને ચોરીને એવું સાંજે પલાર દઈએ, પછી અટાણે કુકરમાં સીટી કરી નાખીએ મીઠું નાખીને. તે એમાં ડુંગળી ને ટમેટું ને લીંબુ નાખીને એવું ખાતા. એ હમણાં ટૂંકમાં ચા ઓલા ચા તો પીતા જ નથી, રોટલી ને કઢી બટકા ને એવું હમણાં નથી ખાતા. એ હમણાં કઠોર જ ખાય છે ને. અમારે શિવને તો જી હોય અમારી હારે હાલે હાલે ને શિવને તો હાલે ને જી હોય. એ શું કરે તું? પેંડો અટાણમાં ક્યાં લીધો તે? ચા દૂધ પીવાનું છે હજી તો. હમ ચા બની ગયો ને હજી રોટલી જો ગરમ કરવી ને ચટણી વઘારવાની છે. પણ હવે જાઉં મોટલી ચડાવવા. મમ્મીને ગદપ પટાઈ ગઈ, મમ્મી રાડ પાડી, ભાવેશભાઈને રાડ પાડી, પણ ભાવેશભાઈ હજી છે ને ઉપરથી નીચે નથી ઉતરા, ઉઠી ગયા, ઉપરથી નીચે હજી નથી આવ્યા. તે હવે મેં કીધું મોટલી ચડાવ્યો, પછી આવીને રોટલી ગરમ કરું. બરાબર બરાબર. ત્યાં તો આગળ ખાઈ લે હું તો સીવું તૈયાર થવાનો ટાઈમ થઈ જાય ને એટલે આજ મોડા છે, હજી નીચે નથી આવ્યા. ઉઠી ગયા, ફોન તો એનો સંભળાય છે.
બે ટાણાને વાઈટી તો
ના રે ના, એક ટાણાની જ વાટી.
હું તો બપોર પછી રાંધવાનું છે ને તે અટાણ વાર લાગી ગઈ નથી, હું કે બે ટાણાને વાટ લીધી હશે.
ના રે ના, આ જો ને વાટ સડી ગયો છે હવે. જાજી વાટી લઈએ.
જાજાજી વાટી તો લઈએ પણ વાંઈ ઓગઠું કાઢે છે.
પણ ગાયું ના, હા ઓગળ વિવાહ ઓલી ગાયું નાખી દઈએ. આ વાટ સડી ગયો
જો જોઈ.
પછી આ ઓગજ કાઢે ને તો ઓલી બોંડી પાછળ આડે રેઠિયાર ગાયું નાખી દઈ,
એ બરોબર છે, અહીં નકામી હુકાઈ ગયો ઈથી તો બગડે, ગાયું ખાય તો બપોર પછી પાછી વાટવાની છે.
બગડે એટલે એના કરતા એ ગાયું ખાય ને. હા ને હું પાછી એક મોટલી વાટી
તો 9 વાગી ગયા ને જો શિવ રેડી થઈ ગઈ. હાલ દાદા મૂકી જાય, દાદા મૂકી જાય ને ત્યાર યા દાદા કઈ કે હું મૂકી આવું આજ તો, એમ કઈ દાદા.
દાદા તેડી જાય,
હાલ તો
તેડી જાય.
હા તે ઈ હાલો કાકા વાટ જોઈને જોઈ પા. ભાવેશભાઈને ખબર હતી કે આનું જ કે પપ્પાએ મમ્મી પપ્પાએ કીધું કે ભાવેશને કહેજો કે મારે સ્કૂટર લઈને મૂકી આવે, કે ના ના એ કે હા કે હમણાં તો મારી કાકાનું વાહે જ વર્ગી કા. હાલો હું ખોલું ને ગેટ. જય શ્રી કૃષ્ણ કરતી ગયા દીકુ, બાય બાય.
એ તો બેગ દી હોય કાને.
બેગ દીક ઈ બેગ દીક, બેગ દીક તો હમણાં ભાવેશભાઈનો જ વાહો લે, પણ આમ તો નો વાંધો આવે કેમ કે હમણાં શિવુન છે ને વહેલો ટાઈમ થઈ ગયો જવાનો, ભાવેશભાઈને જ વાર છે બસ. હવે એ આવી નાકડી તૈયાર થાય ને ભાવેશભાઈને 9:30 વાગે જવાનું હોય ને પપ્પા છે ને પાણી વારે સવારમાં. કાલે ભાવેશભાઈ દવા છાંટી, પપ્પાએ અટાણે ચાલુ કરી દીધું એમાં પાણી, કે હું 12 વાગે કે એને તેડી આવી ને મારે છે ને જો એક ધૂહું ને પલાયરું છે ને એ હવે ધૂહું ધોવા બેસવું છે. બાય. તે ધૂહું ને ધુહાન બધું ધોવાઈ ગયું હતું શિયાળા પછી, પણ આ સીવું છે ને વાહો લીધો તો એક મારે ઈ જ ઓઢવું નાની એ દીધું ઈ જ કે ને હવે બહુ ગરમી પડે ને તે હવે ને થોડતી, એટલે મેં કીધું આજ કમ્ફર્ટમાં બોરી ને હવે છે ને હાઈન થાય તો હુકાઈ જાહે, ધોઈને અટાણમાં નાખી દઉં પછી હાંજે કબાટમાં મૂકી દે. હવે નથી ઓઢતી. પહેલાં તો એકવાર ધોઈ લીધું હતું, મૂકવાની તૈયારી કરતી તો કે ના એક મારે તો હજી ઓઢવું છે, એક નાની દીધું ઈ જ, પછી ઈ જ ઓઢતી, હવે નથી ઓઢતી. એટલે હવે મેં કીધું આડા આવતા રહી જાય, એટલે હવે ધોઈ નાકડી નાખી દઉં થુકાઈ. શું જો દાદી ઊંચો હાથ કર્યો કે દાદાને, દાદાને ઊંચો હાથ કર શિવું, એ શિવું કે ફૂલથી કે માં દાદા અહીંયા ઊભા ફૂલથી રાડ પર કુંડો કુંડો ભરાઈ ગયો, બંધ કરી દો.
પાડ, એક રાડ પાડ હજી. 4 વાગ્યા ને અમારે ઘઉં હમું કરવાનું કામ હાલે હમણાં તો. આજ કામ હાલવાનું છે નહીં મમ્મી?
હવે બગા હા આવે હો.
બગા હા, બગા હા. તો અમે 3 વાગ્યાની ઘઉં હમા કરવા બેઠી હતી. મમ્મી બગા હું લીધું. મેં કીધું મમ્મી હજી વાર છે. તો મમ્મી હે કે હાચી વાત છે, ટાણું આમ થઈ જાય ને કાંઈ કામ હાથમાં લઈએ ને તો આવે. ઘરમાં હુતા હુતા ટીવી જોતા તો ન આવે, તો 5 વાગે ખબર ના પડે.
તો ના 5 વાગે તો ખબર ન પડે.
હવે બસ હું પણ હું કહું 4 વાગે ચા કરું, હાવ તડકાનો ન ભાવે.
હા,
તે હવે મારે જાવું ચા કરવા. ને આ ઢીંગલી ઉઠી ગઈશ ને લેસન લઈને ડાઈ થઈને જોઈએ ખાટલે બેહી ગઈ. શિવું, આજે આપણે શું બનાવવાનું છે તને ખબર છે? શું બનાવવાનું છે?
એ હમા કરીને ભેળવા જો.
હું બનાવ? મમ્મી સમજી ગઈ.
હા,
હા, એ તો ઈ હમણાં ઓલું કરી નાખું. સવારના તપ્પા નાખી દીધા એને. એ દરેલું તો છે થોડુંક, પણ એકાદો વાટકો જ છે દરેલું. એટલે મમ્મીને કહું ઘઉં તપ્પા નાખી દઉં, તપ્પા નાખી દીધા. આકડી એ જરીક સારી ને જાડું દરવા નાખી દઉં, તે લાડવાને દરાઈ જાય. કરવું જ તા બધું થોડું થોડું, પણ કરવું જો હે બધું, થેપલા ને પૂરી.
એ તો હાવ મોડેથી કરવા પછી કાલ સાંજ સુધી રાખવા જોઈએ.
ઈ બરોબર.
એટલે આપણે રોટલી કરીએ ને એ ટાણે કરીએ તો હાલે. થોડું થોડું થોડું
મોડેકથી પાછું ઈવા હાટું કે
ટાણે તોય થઈ જાય, થોડું થોડું કરવું.
હા, એકા લાડવા જરીક વેલેરા કર લે.
હા, એવા લાડવા એક વેલા કરી લે.
કેમ કે પાછું અટાણ ગરમી એ ફૂલ થાય. અટાણ ચા કરીને આગળ આવીશું ને તો એ ગરમી એ નવાઈ રહી. એટલો આમ પતરા તપે ને રહોડાનાથી તપ લાગે.
એટલે ગાય દોઈ ખીર કરીને પછી પૂરી કરવી.
હા, એમ તો હાવ છેલ્લે કા.
હા, પછી શાક વઘારવાનું રહે બસ.
હા, ચણામાં પલાયરા છે.
પૂરી તો એક જણ વળતું જાય ને કરતું જાય ને કામ વાર લે.
એક જણ વણતું જાય ને એક જણ તરતું જાય, એટલે પૂરી થેપલા લાડવા ચણાનું શાક ને ખીર બનાવવાનું છે. ખીર ગાય દોવાઈ જાય પછી થાહે.
હા
એટલે મોડેકથી અમારે બધું કરવાનું છે. તે દયણું આકડી ઘડીક વારમાં દરવા નાખી દઉં, પછી કરવાનું જ રહી. એકારે પછી વરેક સુધી બધું કરી લે. હું અટાણ વરી એક કરીને બેસી જાવું.
હા,
તને ભાવે ને લાડુ? ભાવે લાડુ? કેવો ભાવે? ફૂલથી બોલતા, આમ આમ કરતા લાડુ. એક બોલીને ઊભા થાયે,
બે બોલીને બેસી જાય,
બેસી જઈએ. બે બોલીને બેસી જઈએ, ત્રણ બોલીને
ત્રણ બોલીને તાળી પાડીએ,
તાળી તાળી તાળી, બે હાથે તાળી.
આમ આમ જો આમ.
આમ જો દાદી કરે.
એ ત્રણ બોલીને તાળી પાડીએ.
હા.
ચાર બોલીને ચણા ખાઈએ.
હા, ચાર બોલીને ચણા ખાઈએ. પાંચ બોલીને પંજો ગણીએ. પંજો ગણીએ. છ બોલીને છત્રી ઓઢીએ. સાત બોલીને સાત તાળી રમીએ. આઠે અડકો દડકો રમીએ. અડકો દડકો, અડકો દડકાની અમને નથી ખબર.
હા, ઈ આમ છે ને આમ રાખી ને ગણવાના, અડકો દડકો દાઈ દડુકો એમ.
હા, એમ. પછી નવ બોલીને નાવ કરીએ. નાવ. ઓહો હો હો હો, જતા એક્શન તો એની.
10 બોલીને દર્શન કરીએ.
તો એમ નહીં તો કેમ?
તો કેમ?
હા, નવ બોલીને નાવ કરીએ.
આમ 9 બોલીને નાવ કરીએ. હા.
હા, હવે શિવું બોલે. 10 બોલીને દર્શન કરીએ. આવડી ગયું. બાય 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 બાય, મારો દીકરો. જાઓ ચક્કર મારી આવો. જાઓ કાકો દીકરી ચક્કર મારી આવો ફોર વ્હીલમાં.
ક્યાં જાવ બોલ?
ચક્કર મારવા.
આટો મારવા.
હા, દાદા એ રોંઢે કીધું ને કે ચક્કર મારવા જવું છે કે તાર કાકા આવે તો અહીંયા તે તમારી વાટ જોતી હતી, તમે આવ્યા ને તો પછી ઝટકે હવે દાદા આવે ને તો એ કે જઈએ હતી. હવે દાદા ગાડી કાઢે ને અમારા બધા જાય છે ઘુમરો મારવા. જાઓ મારી આવો.
હાલો.
મારચો દાણું દરાઈ ગયું, આકડી જાડું નાખ્યું હતું તે થોડીક વારમાં થોડુંક દરવાનું એટલે વાર ન લાગે, દરાઈ ગયું. બસ હવે ગેટ ખોલી દઉં એટલે આ ચક્કર મારી આવે ને હું પછી ઓલું લોટને સારી લઉં, દોરિયાથી લુકડા લઈ લઉં, સવારના હુકાઈ ગયા રજાઈ હુકાઈ ગઈ લઈ લઉં. બરાબર દાદા તમે આવતા રહો પાછા, મને લઈ જાવી.
હું આવું ને તારે
Bye bye.
પછી પાછું જાવું ને તારે. હા, આવું તારે
<laughs> ટાટા.
ના આવું.
અટાણે મારી આવીએ ચક્કર, કાલની વાત કાલ, અટાણે ઘુમરો મારી આવીએ. જાઓ તમે બેસી જાઓ, હું ગેટ બંધ કરીને પછી પાછું વહી જાય. એ તું આઈ રે, તું અહીંયા ક્યાં આવ્યો? હાલો તો તમે આમ હાલો,
હાલ એવું.
હાલો આમ જાઓ, તમે બેસી જાઓ. હું એને આને છે ને હું રાજાને તેડી ને પછી ગેટ ખોલું. હાલો થઈ મારી મોત થઈ ગયો. હાલો તને પકડવું જોઈએ બાપા, અહીંયા સાધન આવતા હોય.
Bye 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 bye. ગાડી ગઈ ને ત્યાં સુધી આને છે ને મેં ડેલો ખોલીને એક હાથે આવી રીતના પકડી જ રાખ્યું ને આને ઉતરવું તું જા હવે તું છૂટું અહીંયા રોડમાંથી ના મેલું તને. આ ડાવરું ભાગે પછી ભાગો જાઓ હવે જાઓ ભાગો ભાગો ભાગો. 7 વાગવા આવ્યા ને અમારી રસોઈ જો હવે ચાલુ થઈ. મમ્મી પીંડિયા વારે ને જો આ છે ને ઓલો ચૂલો ઠારવાનો જો આ ઓલો કપાસનો છોડવો કહીને એ ગોતી લીધો ને એમાં ફેરી છે ધ્રોકડ ને સાણમાં છે ને એ લપેટી લીધો. એની ચૂલો ઠારવાનો હોય ને કા?
હા, મેં કીધું અંજવાળું છે તો ગોતી લઉં, તો કપાસનો છોડવો તો જડી ગયો.
જડી ગયો.
આંબા પાસે હતો. ઘઉં વાવી લીધા તો એ કપાસનો છોડવો રીંગણીને છોડવા પાસે હતો.
નકર અટાણે જડે નહીં ઘડીકમાં.
અટાણે જડે નહીં.
એ તો શું છે કે આપણે ઢોરને કપાહિયા દેતા હોય ને તે ઉકળામાં કદાચ મળે તો મળે.
હા, કદાચ મળવો હોય તો મળે, આ તો છોડવો જ મળી ગયો.
બાકી ઓલી હાથમાં જડી જાય.
હા, એ હાથમાં ચડી જાય. તો જો કપાસ સોપાઈ ગયો હોય,
એમાં જડે સોપાઈ ગયો હોય ને આપણે ઉકળે ઉઈગા જ હોય બી.
હા, વરસાદ થઈ ગયો એટલે ઉગી જ જાય.
તો અમારે પીંડિયાથી જો શરૂઆત, એટલે પીંડિયા બનાવે છે હજી મમ્મી, લાડવાથી શરૂઆત કરવાની. હવે છે ને હું લીમડો તોડતી આમ શેણાના શાકમાં નાખવા.
હા, તું છે ને તરવા બેસી જા પીંડ્યા, અને હું વ્હાઈટ કોક લોટના મીઠા થેપલા લોટ બાંધી લઉં.
હા, એ આખડી. હા, તે હું આખડી તરવા બે.
પૂરીનો તો પછી બાંધશું.
હમ.
હે ખીર, આ ખીરે કરવાની.
એ ખીર,
જો અમે તો આ મોડા મોડા વળી ગયા ને પછી આમાં સીવું કરવા લાગે, નકર આ અમે તો કઈ કરી લઈએ કા.
ઈ જો શિવ એમ કહીશ કે તમે એક વેલ ન કઈ રીતે અમારે બેહવું હતું
હા, તે હવે કે મને આપો કરવા, તે જો બેહી ગઈ કરવા.
વેલેરું પોતે
હા,
હા શિવ.
ખીરનું પૂછે. ખીર
પાછી ઈ પૂછે કે ખીર
ખીર ગાય દોવાઈ જાય ને આખડી પછી કરવી. ઓલું પડ્યું સેવ કે
ઓલી કરવી ને કર
ચોખાની કરવી?
કર.
હાલો, અમારે આજ ચોખાની ખીર કરવાની છે. મને એમ કે છે ઓલું આપણે ધાણા ને લીંબુ ભાવેશભાઈ કે લે ચણાના શાક નાખો કેમ પૂછ લઈ આવ્યો ભાવેશભાઈ ધાણા ને લીંબુ અહીંથી?
હા,
હા, તો એ લઈ આવશે, નકર આમાં નાખશું કામ ખાલી લીમડાનું વઘાર.
હવે અટાણે જડશે.
હા હા, જડ જાહે. જાઓ ભાવેશભાઈ, વિડીયો કોલ કરી દો ને તમે લઈ આવો. હું તા કામ કર લઉં.
તો છે ને ચણા જો બાફવા મૂકી દીધા, થેપલા તૈયાર થઈ ગયા, લાડવાનો ભૂકોય તૈયાર થઈ ગયો અને સાબુદાણાની વેફર, આ સાબુદાણાની વેફર તર નાખી, તેલ મૂકેલું હતું મેં કીધું હાલો હું તો તર નાખશે. ને હવે છે ને બાકી રહી પૂરી, એટલે હવે મમ્મી છે ને ખીર બનાવે. આપણે ગાય દોઈને આવ્યા ને ખીર બનાવે કે તાજા તાજા દૂધની અમારે ખીર બને.
હા, તાજે તાજા દૂધની હો.
ને મેં કીધું પેલા એલચી જોહે તે એલચી ખાંડી દઉં ને આ કાજુ બદામ ભૂકો કર્યો ને જાયફળ છે ને લાડવા હાટું છે, આગળ એ ખાંડી નાખું ને પછી પૂરીનો લોટ બાંધવો. એટલે હમણાં ખીર થઈ જાય ને તો પૂરીનો લોટ બાંધી. આની કેટલી વાર પૂછ લીધું, ખીર થઈ ગઈ, ખીર થઈ ગઈ.
હા શિવ.
પૂછતા દાદીને એકવાર પૂછતા.
હા. હા, ખીર આવી જો, હાલો થઈ ગયા.
અમારે જો ગામડાની હાઈતમ આવી હોય કા મમ્મી, શર્ટ હાઈતમ બધું ભેગું શર્ટ એટલે.
હા, કઈ અટાણે ખીર કરીને અટાણે તાજી તાજી ખાઈ લેવાની.
હા, હવારે ઠંડી ઠંડી મજા આવે, ફ્રીજમાં મૂકી દઈએ ને ઠંડી ઠંડી હવારે મજા આવે.
હા.
એટલે શર્ટ હાઈતમ અમારા ગામડાના હોય, આમ કે તો શર્ટ ને રંધાઈ છે હાઈતમનું.
હા,
તો અમારા કાકો દીકરી બે હવે જો એ કાંઈ લાગી ગયા.
ઉપર થાય.
એ કે આ બે કે નક નવરિયો જ નહીં થાય.
શીખીએ અમારે.
જો એ છે ને લાડવા વારે ભાવેશભાઈ.
હાલ હાલ.
બરાબર નથી થતા હો, બરાબર નથી થતા જો.
હે, દબાવવાનું હે નહીં,
હા,
બરાબર જ થાય છે ભાઈ.
પણ જરાક દબાવવાનું. હાલ રેડી થાય.
અરે અરે, પેલી ટ્રાયમાં જોરદાર મમ્મી કરે, વખાણ કરવા જોઈએ તમારે તો.
હાલ હાલ હાલ. માર ઉઠ્યો સીધું મારાય, અહીં મારાય, ખાલી મૂકવાનું જ છે.
હા એમ.
લાય.
હા કર, હા એમ.
હા, હાલ રેડી.
હા, હવે વરી ભાવેશભાઈ ભરશે ને શિવ વરીમાં નાખશે.
હા,
કા શિવ, એમ કરશો?
ભાંગી નહીં જાય ને હવે?
ના ના ના.
રેડી જ છે.
હમ.
હાલ.
શિવ જરીક એમનો એમનો ત્રાહ રાખો છે. હા, રેડી જ પડ્યો. આવડી ગયો. હે શિવું, આવડી ગયું.
ગરમી થાય હો હવે.
ગરમી તો થાય ને રહોડામાં તો.
તો તમે ટેવ પડી ગઈ હે.
અમે કેમ કાયમ કરતા હો?
ઓહો, ટેવ પડી ગઈ. તો અહીં જો મમ્મી પૂરી એવું છે ને વણાય ને મારે જો તેલ મૂકી દીધું, આગળ તેલ થઈ જાય ને એટલે હું બેસી જાઉં તરવા.
સેવું લાગે. તારે કરવું.